ચાયડો બાયડો કરવા દે. અલ્યા તારી ખાઈ ગઈ, ખાઈ ગયો, ખાઈ ગયો લ્યા. લ્યા રેસ તો હા
દાડા છોકરા બળતો.
કાકા બાન લઈને આવવાનું.
યાર અમે તો લઈને આવીએ, અમે તો ગયડા થયા હવે.
ત્યાં ઘેર રહેતા હોય તો
યાર લાઈટ ચાલુ કરવાની ખેતરમાં.
તો બોલે આગળ ચાપો
પણ દાડામાં પાવર ના ભૂરાભાઈ.
આમ જોજે, એ આ તો લાઈટ કાપો તો કે
એટલે હવે હું તો ભૂલી ગયો, લાઈટ કાપ હતો,
જોજે છોકરા જેટલા વાગ્યા ફોનમાં મારા લાઈટ આવવાનો ટાઈમ થયો.
કે પૂના હાથ થઈ.
મને હાથ થોય એ તો વાર છે,
ઉવ્વ
વાર આવી ગયો તો.
વાર છે. હે
ભૂરાભાઈ વાત વાપરીએ કોઈ?
હું
તમે જોતો પા પણ રેસ આવી
જો આવીએ રે
આપણા હેતવામાં નદીમાં.
રેસ આવતી હોય
લે આ મેં વાત વાપરી કે રેસ આવી.
એવું છે.
ઓવે
ઉવ્વ, મને હું જ્યો તો થઈને તે બધા હોબાળો તો કરતા હતા.
હા, રેસ હોતો હતા બધા
ત્યાં તો કાંઈથી છે બરોબર રેસ તો.
જબ્બર કાંઈ છે. તમે જો ને તો અંબાઈને જાજો.
હું રેસના ફાડી નાખું.
જો કે રેસના ફાડી નાખી બે રોટલા કટકા કરે કદી
આ રેસ મને શું કરે?
તો તાણા ફાડી નાખીએ.
આખા દાડાની કાંઈ થયેલી છે.
તો હું લ્યા ખેતી કરવા જ આવતા હોય, અમે બીવાતા હોય તો રેસથી
આ એવું ના કહેતા, ખેતી તો કરવી પડે પણ આપણી ધ્યાન તો રાખવું પડે શરીરનો. ખાઈ જા તો
તો રેસ આવે કે થાય પડે.
તમારી ઈચ્છા.
કોક હથિયાર લઈને જાજો એમ કે આ માગી
ધોકું બોકું લઈને જાજો આથી.
તો દરરોજ ધોકો જ લઈ જાય અમે.
સારું તને જો
આ બાજુ રેસ ના ત્યાં તો રેસ આવે તો રેસ ના
ના જાય બાથે પડી જાય જઈ. રેસને તો કોઈ કરી નાખીએ આપણે. એ રેસ છે ને આપણો માણસ છીએ, ફાડી નાખે આપણે.
રેસ રેસ આવશે એના રસ્તા હેડી જતી રહે.
હા તમે કહો તો રેડી જોકા કરી યાર, હવે ગયા છે મગજ જતું રહ્યું.
તાણ
કોણ બેઠા હો લ્યા?
હા આવો આવો.
હા લાલભા આવો આવો.
કાપો.
ત્યાં મોડું થાય, દેવતા અળગાવો ને, હું તાપતો જો હેડો.
હા ચાલુ જ છે, આવી જો બેહો.
ટાઢ ચડી છે મને તો જબરજસ્ત.
માતા કાચી હે.
હા બેહો તાન. આ ટાળે ત્યાં ઘરની આવી છે આવી
એવી વાય હલકા હલકા એમ તો ઠરી ગયો ઠરી.
સાચી પડે લાલભા.
તો ઉભારો હળવા પાવર નો કાપ નતો
હા
તે કે લાઈટ હમણાં કે આઠ વાગે આવે છે તે હવે જાય તે કીધું ચાલુ કરીએ
હું કે બેટી
લાલભા મુએ લાઈટ ચાલુ કરવા જ આવ્યો તાણ. આજે વાર કાપ નતો મારે તાણ પાવર ના આવ્યો એ તો પૂણા હાથ થોય તાણ.
ના કે પાવર હજી આવ્યો ન સોરી ને એવું.
લાલભા આપણા નદીમાં રેચ આવી હે.
હા વળી કઈ રહેશે આઈ
તાણા કાલ બધા વાતરતા હતા.
તો પછી ત્રણ દાડા વાળી પાછી ના આવી કે
ઉવ્વ
ઓય રેત લાગે હતા ને.
તો એને નથી પકડવાની.
એ તો પકડવાની હતી, નથી પકડવાની.
ના ના,
હવે કાઠું કર્યું અલ્યા.
રેસ આવી આમ બધો રાડ્યો પડવરાવે ઈમડો તો.
આ રેસ રેસ કરી છે, રેસ તો અમને જોઈએ ને.
અરે હું તો તને જયારે ભાડે હું ચડી ગયો તો ઉપર ઉપર.
તો આટલો વર્ષ તો ગાઢ્યો તમે ભાળી ના હતા ને.
તો રેસ આવ્યા તો ફાડી જ નાખવી રેસ ને જુઓ.
ભાઈ તું તો ભાઈ બહાદુર કેવો રે કે આપણને તો લાગે છે બીક, પણ હવે પણ પાયા વગર ચાલે એમ ન મારતો.
આ હું રેસ થી બીવો યાર.
પેલા હું તો જાઉં મારતો.
હાચવીને જાજો તાન ને ધોકું બોકું આખી રાખજો પાછા.
ઓવે તમે તો વગર દેવતા હળકાવતા ન.
બહાર થઈ રહ્યો.
આ રેસ આ તો મને બોલાવજો, હું ફાડી નાખું રેસ ના તો.
પણ તું આવો અટર્યો, હું આવો અટર્યો જોથી હું
ફોન કરજો, ફોન તો ફોન હતો મારકન તો.
હું તો ફોન રાખતો જ
હવે તો
બધા કઈ જો બેઠા આવે હોય.
આ બેઠા યાર, લાઈટ આવે એટલે.
લાઈટ આ તાર જઈ બેસશે.
લાઈટ તો હવે આવી જા, મારે તો ઠેકોને પોકી જવું પડ્યું.
હા રેડો.
હા જો તાણ હાચવીને જાજો પાછા.
એ હા.
એ લાલભા તો જ્યાં તાણે લાઈટ નો ટાઈમ થઈ ગયો, મારે ટાઈમ થઈ જાય, હું એ નીકળી જાઉં.
હવે આઈ જા, લાઈટ આબાદ થઈ ગઈ.
હોવે.
હા ટાડ ટાડ.
જો છોકરા હવે કેટલા વાગ્યા, હું પણ એકલું ટાઈમ થઈ ગયો હોય તો
હવે હેડો તો કઈ દો બેસો, એક જ તૈયાર કરો કે પાઇપો બાઈપો પાઇપો નહીં ગોઠવવાની હોય તમારે.
હવે લાઈટ આબા જ થઈ ગઈ.
તો હું નીકળું તાણ.
હા તાન જો હેડો.
હો
હા
કોક ધોકું લઈને જાજો.
હા બે હો તાણ. હું ધોકાનું મને કોઈ જરૂર નહીં.
લે આ પાવર પાવરમાં
આ રેસ ફાડી નાખશે ઓન.
આટલો બધો પાવર ના હારો આપણે કીએ, પણ આ તો જનાવર છે, ફાડી ના નાખે.
એ પા લાલભાઈ એટલી ઉંમર વાળા હી તોય બી હોય.
હમ તા બીક બીક તો લાગે યાર, જનાવરની તો બીક ના લાગે.
કે આ તો તો કઈ દીધું હોય પેલો હે, પણ મને બીક તો લાગે જ છે રેસથી. હવે અગિયાર જોઉં તો મને ડોસી બોલે અને હેતરોમ જોઉં તો મને રેસથી બીક લાગે. હવે જાવું છો મારે, હવે હલવણ આવી બે બધી સાઈડથી અને રેસ તો સો ટકા હશે. હવે છોકરોએ કીધું એ કે હવે ચો જાવું મારે, ઘેરે જવું તો ડોસી બોલે. હવે બધી સાઈડ હલવાનો હું. હા બીજુભા,
હા બોલો ભૂરાભાઈ, જો હેડે
હા ઘેર જઉં છું તાણ હવે.
ચમ ઘેર
યાર રેસ આવી છે
શું આવી રહ્યા વળી?
તો છોકરો વાતો કરતો હતો તાણે.
એવું છે? તે પાવા તો મારો ભાઈ તો તો મારી હેડ્યો. હા
તાર ભાઈ તો કહીએ જ ગયો, કલાક થયો.
તો મા મારા ભાઈ બિયા હે તો કોઈ રેસ બેસ આવી તો વાત સાચી છે.
સાચી વાત,
તો તાર મારે જવું પડે જલ્દી યાર.
જાવું પડશે તાણે. આમ હું એ આવું તો તાણે. હવે હું જો ઘેર જો તો મને ડોસી બોલે ને ખેતરમાં જવું તો મને રેસ્તે બીક લાગે હવે
તમને બીક લાગે રેસ નહીં?
તાણે.
હાય હાય,
તો હું એ આવું રહ્યો ને તાર ભાઈ હો પાતા હું હુઈ જોઈ ડોસીને તો હું બોનું કાઢ દઉં કે લાઈટ નથી આવી
ઓહો તમે તો ઘણા ગિલિન્ડર નીકળ્યા હો કે પાછા.
તાણે.
હું કહું લઈ તો જો, પણ દોમો દોમો કરાવવો પડશે પાછો.
હા હા એ તો હું કરાવો તાણે. આ તો હું હલવાનો એ કે બધી સાઈડથી
ન કહી દો તમારે ડોશીને કે મારા આધી હતા એવું પાછું.
હેડો તો તાણે, તો હું કરાવો તો મને થોડી મદદ.
હેડો તમે રેસથી બિયા મંડ્યા હો યાર.
હેડો. એટલે છોકરો વાતો કરતો, હું તો રેસને હું ફાડી નાખું, મને તો લાગે બીક. હવે જાઉં છો.
તમે સિદ્ધપુરમાં તો તમારી વારીઓ વાતો થતી હતી, એવી વાતો સાંભળી મુઈ.
સાચી વાત તો મને હવે બીક લાગે રેસી કદી જોઈ નહીં, અમુક રેસને હું તો ફાડી નાખું.
ઓ તારે તમે રેસના ફાડશો તો બસ જનાવર તમને ઉગતો ઉગતો હોય આવશે પાછો.
રેસ છે હવે હું તો એ જોઈ નહીં એક.
લડો, અત્યારે બતાવી દઈએ તમને રેસ્યો.
લેડો તાન.
હજી તો લાઈટ આવી ને. આખા દાડાનો કાપ હતો, નવ વાગવા આયા છે. મારા વિજાભાઈને કીધું હતું કે પાળીઓ નોખજો હો, પણ મને એમ નથી લાગતો કે એકય નોહી હોય. જો કર્યું તમારો થોડો લાઈટ આવે એટલે કર પેલા વધી પાળીઓ નોખવાનું ચાલુ કરવા જ કાઢવાય છે, પણ હવે
પણ કાકો તો હિંમત વાળા હી.
કોઈ હિંમત વાળું ના, અમે નાનપણથી તો ભેળા રહીએ છીએ.
એવું હા,
ખાલી વાતોનો વડો જ હોય છોકરા, આમાં કોઈ ના હોય. લાગે તો ઘેર જઈને હુઈ ગયા છીએ.
બીવાય
એ જબ્બર બી હોય ભોડા છે ને, જબ્બર બીવાય જ છો અમે. એ ખાલી ભોડું જ મોટું હોય એનું, વાતો હા એની.
તો વાત.
લડો ભૂરા ચાલો તાપતા જાય.
ના જાવ તો હું તો હમણાં મોટી મોટી વાતો કરતો એમાં આગળ ઇજ્જત જા મારી.
જો આયા ગવારું
તે તમારી ઇજ્જત અમે તો છે, ડોશી આગળ નહીં છોકરો આગળ જાય એમાં થા. લ્યો ટાળે વાય છે ને એક તો.
આયા જો.
આવો લખાભાઈ.
હા
બીજું બા આવવાના
ઓવ આવરા.
હગર આ તો ઓન લઈને આયા.
આવો વગર. આવો હમા મળ્યા પેલા.
પાવા દાદા તા
હું પાવી એ ખુદ
રેસ ન ફાડતા તા ને હમણાં તો.
બળી તું ફાડી કહેવાની એમ જ નહીં રેસ ના ફાડવા હું જોઈ લે.
તાણ
અરે તાણ
હું છોકરા એમ જ કહેતો હતો, કાં તો વાતો નો વડો જ કરી ખાલી.
સિદ્ધપુર ગયા તા મેળામ?
ઓવે
ઓય વાતો સાંભળી હતી?
ના
બે બે ઓઠા ખાઈને આયા એ મેળામાં. એ ઓન તો હું હું ના હોત ને તો બીજા બે પડતા હતા.
કને માર્યા વડી? પણ કોમી એવો કે આટો એવાનો હા
તાણ
હકનારી આવતા હોય તો તાર મેળવાનું તો દાદાગીરી ન કરાય.
ઈએ કી હું ડોન મેળામાં.
તો યાર મારી વાત પૂરી વાગે તો બોઠો ખાવો પડી યાર.
ઓય કની ડોશી આગળ શેકણી આવતી નહીં, પીપોડીએ વગાડી.
કાલ ડોશી મારતી હતી, મી છોડાયા હતા.
યાર હું તને કહેતો તો કહી ગયો પણ હવે મને લાગે લાગે બીક.
તે બીક લાગે લ્યો. આ છોકરાને તને ક્યાં હતા ફાડી નાખું તા ભયા હતા મારા લાલો ભા એવું શું કહેતા હતા કે રેસ બેસી તમે બીવાતો ના, રેસના ફાડી નાખું આમ કરી નાખું.
હા એ રે જા કે પાછા.
હોય તો જ્યાં
કે હથિયાર તો કોઈ જોયું જ ન માં કદી.
હું તો
હથિયાર એ વાઘના હથિયારની જરૂર ના પડે.
ઓ તારી
હું તો ઘેર હેડ્યો તો યાર, મને બીક લાગતી હતી.
વાઘ તો ગયો, હું તો એ જોઉં કે વાઘ ગયો તો.
વાઘ જંગલમાં જતો રહ્યો, બીજું કોઈ જો નહીં.
હા
અરે વાઘ આત્મા બાત્મા નથી આવી ગયો વાઘની.
અને હોભળો, અમારા ડોશીને કહેતા ને ઘેર હું હવે હુઈ જવું હવે હાથી જઈને.
પણ ડોશી ક્યાં તો જરૂર, ડોશી બધી ખબર હે.
તો હવે ઘેર જો તો ડોશી બોહા કરે અને વેતરમાં જો તો રેસથી મને બીક લાગે.
અરે નીકી હવે
હું હુઈ જવું હવે કહેજો નતા તમે છોકરો.
આ છોકરો કઈ દે
હો છોકરા કહેજો નતા,
બાપા
પાલ્ય લઈ લેજે એક તો તાર.
તાર માને કહેજો નતા.
તો એને વાપરવા આલજો દસ પોત પાલ
તો હું હવાર આલો દસ રૂપિયા હો.
ચોક
દાદા મો ખરીદી તાણે
છોકરોને ખરીદી
તો ફોલા પડી તાણ.
પણ ફોલાવો એવો કોમ કરો જ છો ને યાર.
પાતા મમ ફોલાવી તાણે
તાણ આ લખો ભાઈ તો આપણા હાથી મોટા છે. ઈવન તમે બનાવવા નીકળી પડ્યા હોય યાર.
યાર બીક લાગે.
તા ભાઈ ને ફોલા તાણે કે ફાડી નો ખૂન આમ કરી નો ખૂન
એ તો બા ઘણા જૂના માણસ છે.
પાછા.
ઈવન તો જોજો બનાવતા બીવાય તો એ છે એટલે મારે ખટકો રહીને જવું પડશે યાર ખેતરમાં.
તાણે
ઓમાય મારો ભાઈ હે ને કોમ ચોર હે, એને કીધું હેડ જે લા હાથે. એક બાજુ તો ચોક પેલા બેઠા બેઠા વધારાના બેઠા હતા કે રેશ આવી રેશ તો બીકાઈ લાગે હે ને, પણ હવે પાયા વગર ચાલશે? મારે તો ઘઉં આપવા હે ને, દોરવાઈ જાય તો સારી વાત છે કે આ દાડા પાવર આલ્યો હોય એટલે પટી ગયું હોય, ફુવારા કરી દેવા તો કોઈ મગજ મારી જ દે. હાડા હું ટાળ્યો હું તો. વાહ, ચાયડો બાયડો કરવા દે. અલ્યા તારે ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયો લ્યા. લ્યા રેસ તો હા ના હવા દો. હા
હા હેડો મોહન તાણ આવ્યું હુઈ જવું કે
લેડો આબુ કે લેડો મારો ભાઈ બોગા કરે લે હેડ જો લે આઈ ગયા.
ખાઈ ગયો, ખાઈ ગયો.
લે શું આઈ દો?
થયું થયું.
અલે આપણા ખેતરમાં રેસ આવી હે.
હાય હાય હાય
હા, ચેવડી મોટી આવડી મોટી.
લેડો ના જાવ ઘેર લેડો, મને બીક તો બીક લાગે,
અરે હું
ના ના
ગાઢી તો પેલા
ના
બીક લાગે, બીક લાગે
ઢોરો મારી નો ગાઢી તો પડશે.
પેલા મારા ગાડી વાળા છે ને
મને તો બીક લાગે.
જાવું તો પડે યાર, રેસના આખી તો કરવી પડે.
તાણે ગાય બોધી ને
હા, આપણા આપણે ખેતરમાં તાવા ના બોલ પાછા વળો.
તો મને તો બીક લાગે.
ના ના હેડો હેડો, જોતા જોતા હેડજે છોકરા.
યાર ફાડી ખાવ
લે તું તાર હાથ પકડજો પાછો. હું તો ફટાફટ.
જે સાઈડ હતી
ઈ સાઈડ
હા, અરે આ ઊંચાડી કાપલી હું જો.
આ દમો કરતા હતા એમો
ઉભો ઉભા રહો, ઉભા રહો, મને જોવા દે પેલા.
આ જોઈને જાજો, આવતી ના હોય.
જોજો પાછા.
જો હરે દેખાતી ના તો તે તો બનાવો હો.
પેલા ઝાડા ઓઠો જોજે વારો. હા રે યાર,
શું હરે?
હું ચોક આટલામાં ચોક હશે જો.
રેસ જ ના હોય.
જો હા દેખાતી ના.
અરે
શાક વાળો
અરે હા
હા નહીં
તો કયા
હા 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 હા
લાલ લાલ વાંચ્યો હી.
શાક વાળો.
બા જુઓ જુઓ આ ભૂરા ભાઈ જો
ના તો આવી લે, આવી ગયા.
જો ફાડજે પરી જો
જો
અલે ખાઈ બીક લાગે મને તો.
ઓમ તો કે યાર ફાડી નાખો.
જો બા
મને કોક કરવું તો પડશે લે.
ઉભા રહો, કાકડો કરો કાકડો.
બરોબર
હા વળી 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 વળી
વળી વળી વળી
બીક લાગે તો હું તો ફાડી નું વાત કરો તો.
બરોબર, મને કોક કરીએ.
લાલ લાલ ઓછી, મને તો બીક લાગે.
જા જા યાર લાલભાઈ કાઈ છે લી યાર.
બીવાયા છે
જાજો તમે જાજો.
તમે જો ખબર પડે.
તો બીક ઓય, આ તો ઊંચી થાય.
કાયો કા યાર કા યાર લાલભાઈ લે ઓ મારો લે ઓ મારો લે.
આ
પણ આ તો જો કે સાચી હે ને હયા તો કોક કરીને કાઢો લે માં તો દોમો કરો.
તે આપણે ઢોર મારી નાખશે.
ઢોર મારશે વાત સાચી હે કે દોમો કરવા છે આમાં પાવર આવવાની ટેમ થઈ ગયો પણ.
જો કે હા આ ભૂરાભાઈ જાય ગયો.
હા
ના, હવે તો બીક લાગે,
જો ખબર
જો
જો જો બિયા
પડે.
બીક લાગે મને તો.
ના ભૂરો ભાઈ.
આમ તો ક્યાં બીવા તો ના.
હા, લે આ ફાંસી આવી.
આ તો ટેટા નોખીને તો નાખી બાળકડો.
એટલે એક કામ કરો, એક કામ કરો, એક કામ કરો.
કાકડો કશો
અરે કોક કરો ને.
બો કરો લે, કાકડો કરો.
હા
લે શોભા લઈ જાઓ.
એ તો લઈ જાય.
યા ખાઈ જાય રે.
મારી ના ગળા છે અરે.
યા આ તો બુદ્ધિ નું બારકું છે
એટલે એ
તારે
લે.
લે આ તો
ખબર જ ના હોય.
ઉપર ઉપર એને નાખો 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 નાખો.
નોખો લે એ એ એ જ મેળ આવશે.
ખાઈ જાય.
ક્યાં મસ્ત સસ્તો છે તાર તો પાક ગે ઠૂક
મારો પાઘડું એ પડતું થયું, લેવા ગયો તા હવે.
એ ભલા મોણા તમે ખાઈ દો.
ઓનો શેઠો ને પેલી જાય જો જતી રે
એ જાય
એ જા
જાય જાય જો.
જાજે જાજે
જવા દે. એ જાયા કોઈ કોઈ બોલો મત, જતી હો જાતે એ જાય બરોબર હે.
ચાલો જાય છે.
જાજે જાજે.
મને પાઘડી લેતા આવજો.
જલ જલ્દી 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 લાવી
જય જય હો ભે કરે.
લે લે, જતી રહી જય રે હેડી
લાલભા જી રે.
હેડી હેડી પાછી
પેલો પાછી વાળા ને
આઈ આઈ.
હા કરો
બોલો મત, બોલો બોલો મત, જતી રે.
પૂરે આગળ ઉભા રહો, જતી રહે રી.
જઈ જઈ ગયા
હા જય જય હવે જય હેડી હેડી હવે
જય
જય જય.
હેડી જય. હા નહીં હવે તો
મને જોવા જવા દે.
લાલભાઈ જોતા ગયો. એ છોકરા આધી જાજી લે ભાના. એ ભૂરાભાઈ જો કે હા
તો ઊભી હે હજી તો ઊભી રહે, હજી તો ઊભી રહે.
કે ઓઠા અપાઈ રહ્યા પાછી.
એ કોમ કરશો, આપણે જતા રહીએ યાર.
આ મેલતા ના
સાચી વાત છે.
આ છોકરો આ છે ને ખોટો જવાબ છે મા બાપ ને.
ના ના
આના ખાઈ જાય આ તો.
લાલભા ખાઈ જાય હેડો.
આ તો દો મહિના કરો હો છે.
તાણે
કાલ કરશે બામા હેડો.
હેડો હેડો ઘેર.
હેડો તો જતી રહ્યા.
રેડો તારી એ જતી રહો.
એમના એમના કોઈ ના બીજું કોઈ ના છોકરો ચીરી
આ યાર રંગ કશો કાઈ થાય બધા.
છોકરો ને આ હોલાળા ભડકણ આવ્યું
નાખો.
તારા
હોય.
મને બીક લાગે તો રેસ પહેલી વાર હું તો જોઈ.
સગવારો
આ જબરી રેસ આ લાલ તો એને લાલ
આવડી આવડી ઓશો.
તા વિજુભાઈ અમે તો અડી અડી
ઓછું.
હા
ના આ તું જો તો ઉપર ચડું ચડું હતી હું તો ના કામ તૂટી ગયો હું તો.
આમાં તો આ મને ઉપાડી નો મને ફડક પડી જાય.
અરે કાલ કેટલી વાત છે ખબર હે?
અયા
એ તમે પણ વહેલા ના અમારા હાથી યાર.
પણ આ છોકરો તાપતો તો પોતે તાપવા બી આવી ગયો યાર.
અરે હું યાર હું એમ તો ઘણી વાર તાપવા બેઠો હતો.
પણ અમે કીધું કે હોટો લઈ જાજો તમે.
પણ હું તો તારથી નતો હેડ્યો પરો.
આ ઓહન એક તો ઓળજો આ મારા કન કે મને તો બીક લાગે હે ઓમ છે.
હું તો આ મોટી પણ અરે શેંગ હોલી વા કરો છો તમે યાર.
હું તો આ મોટી મોટી વાતો કરતો વાતો કરતો હું તો ઘેર હેડો તો બીવાય.
લડો
અરે બીવાન ઘેર હેડે કે કે મને ડોશી મારશે તે મુકું હેડો તાણ તાણ આ છોકરા મરે છે રે.
આપણો તો જીવથી બચાય જ મહત્વનું, પણ હવે અંધારાની હવે ખાસ ખબર રાખવાની.
ના માં કન જ છે.
વાત સાચી છે.
તો બધો જનાવર જેવો જેવો નીકળ્યો છે.
આ બોખરે એમાં નેચો આવે પાછો.
કદી જિંદગીમાં રેસ પાડી છે ને આદમી ખરી ઓછે જોઈ.
ના આવું તો હું એ કદી રાતનો હવે.
હાય
પણ ઝાડવો કપાઈ જયો છો સાહેબ, આપણો જનાવર તાન
આપણો તો બચી જાય જ મહત્વનું હોય, પણ હવાનો કોઈક બંદોબસ્ત કરવો પડશે.
એ જ મહત્વનું છે.
કરવા પડશે.
ફોન કરજો ફોરેસ્ટર વાળા
હા, એ મેં રોજ
લઈ આ તો યાર કોક કોકના જીવને જોખમમાં પડી જાય એવી વસ્તુ હોય યાર.
હતા છે પોજરામ પુરાઈ દે કોક કરી.
હા, જંગલમાં છોડાઈ દઈએ
હવે બધા હોકે લઈ જતા ઈવન જોઈ નોખનું.
એ તો મેથી પર ગિરનાર બિરનાર.
તો જંગલમાં જ મેળતા આવી.